હેલો ગાઈસ, તો એક ખુશીના સમાચાર આવી ગયા છે. આપણે આર્યન ઠાકોર વ્લોગ યુટ્યુબ ચેનલનો ગૂગલ એડસેન્સ પિન આવી ગયો છે. અને મારે અત્યારે હું ખેતરમાં હતો અને પોસ્ટમેનનો ફોન આવ્યો હતો કે તમારો ગૂગલ એડસેન્સ પિન આવી ગયો છે. તો હું રાહ જોઈને ઊભો છું અહીંયા, એ રોડ ઉપર લઈને આવી રહ્યા છે. પછી તમને બતાવી દઈશું કે ગૂગલ એડસેન્સ પિન શું હોય, તેમાં કોડ હોય, ક્યાંથી આવે છે. તો વિડીયોમાં તમે બના રહ્યો. વરસાદ પણ ચાલુ છે, કેમેરા ઉપર વરસાદ પડે છે. વિડીયોમાં આગળ બના રહ્યો તમે. જો મિત્રો, હવે થોડીક જ વારમાં એ પોસ્ટમેન આવવાના હા. આપણો ગૂગલ એડસેન્સ પિન આપણને મળી જવાનો હા. તો વિડીયોમાં તમે બને રહો. તો મિત્રો જો આવી ગયા છે. તો જો મિત્રો, આપણો ગૂગલ એડસેન્સ પિન આવી ગયો છે. આપણા મિત્ર લઈને આવી ગયા છે પોસ્ટમેન, જોઈ શકો છો તમે. તો આવી ગયો છે ગૂગલ એડસેન્સ પિન, તમે જોઈ શકો છો Google AdSense pin. Hello guys, આપણો ગૂગલ એડસેન્સ પિન આવી ગયો છે. જુઓ, તમને બતાવી દઈએ. આપણું નામ રાજેન્દ્રસિંહ હલુજી ઠાકોર, અમરનગર, અમરનગર દેત્રો જવાસણા. જોઈ શકો છો. સ્પીડ પોસ્ટ આ કોડ ના આવે તો સુધી તમારા કોઈ બેંકમાં પૈસા પૈસા આવે નહીં. શેકારે મુંબઈથી આવેલો, જુઓ એડ્રેસ. આપણે ગૂગલ એડસેન્સ પિન આવી ગયો. હવે તું અંદર ખોલજો, આપણું એડ્રેસ ને બધું હે, અમારું નામ લખેલું હ. હવે એ તોડીને જોજે, આપણે અંદર નંબર પેલો કરવાનો. હો હો, ખોલ, આખું તોડ નાખો ફટ દે. એ નહીં લે ભાઈ, તું તોડ નાખવા ચાલશે. પકડ આરી લે.
આયુ કાઢવાનું ગો.
વાહ, એ નંબર. તો જો ગાઈસ, આપણે આરે ઉપર આપણે જો ગૂગલ એડસેન્સ પિનમાં આરે 100 આંકડાનો નંબર આરે નાખીએ ને તો જ આપણા ગૂગલ એડસેન્સમાં બેંક અકાઉન્ટ જોઈન થાય, બાકી કશું થાય નહીં. આરેને આખું તોડ નાખ્યું એટલે હવે જો યાર રાધે ને ઉપર એક જો
બીજું હાર્યું તોડવાનું.
આખો ગૂગલ એડસેન્સ પિન આરેને તોડ નાખ્યો. હા, હવે લાઈ નંબર નાખી દઈએ, નકર હમણાં તો બધું તોડ નાખીશ તો કશું નહીં આવે પૈસા પૈસા.
તોડ નાખો.
હા, તો ના.
જો.
તો ફાઇનલી મિત્રો, જો આર્યને તો ટુકડે ટુકડા કરી નાખે આપણા ગૂગલ એડસેન્સ પિનના. આર્યન, આવું કરાય? તો જો આપણો ગૂગલ એડસેન્સ પિન હાર્યો. આપણે ગૂગલ એડસેન્સ પિન આપણે નાખીએ ને પછી આપણું બેંક એકાઉન્ટ યુટ્યુબમાં જોઈન્ટ કરવાનું આવે ને પછી જ પૈસા મળે, તો સુધી કશું થાય નહીં, બરાબર ના આર્યન? અને આર્યન, આપણા પૈસા મળે યુટ્યુબમાં હિન? કેટલા મળે?
10,000.
એવું ના કહેવાય. તો મિત્રો, અમારા વ્લોગને લાઈક કરજો, શેર કરજો અને અમને સપોર્ટ કરજો. આર્યન, બોલજે, સબસ્ક્રાઈબ કરો.
કાગડી ઉડ્યું.
સબસ્ક્રાઈબ કરો એવું તો બોલ.
સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો.
લાઈક કરો.
યાર, હવે આપણે આ ગૂગલ એડસેન્સ પિન મારો નંબર નાખી દઈએ ફટાફટ.
અમારો વ્લોગ જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર છે. મળીએ આપણે બીજા વ્લોગમાં.